ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો જો અહીંયા છે ને મારી મમ્મી બનાવે છે રોટલી અને એને જવું છે રોજીવાડી. આજ સતિબાઈના મેળા છે ને.
જય શ્રી કૃષ્ણ બધાને. ફટાફટ રોટલી બનાવી નાખું, પછી જઈ માલ બાંધી, પછી ટેન્શન નહીં.
હમ બાકી બીજું બધું એમ કરી લે, હું એમ તો બે જણા ઘેરે જોઈ.
ઘેર છે ને પાંચ જણા જા.
હમ આ બધા જાહે ને હું ને પપ્પા ઘેર રહે. હું જો એ રોટલી બનાવી નાખે અને મેં ગુવાર બીટી લીધો, હવે શાક વઘારવાનું છે તે હવે હીરા. હાલો તો જો જયદીપ, પાવલો અને પપ્પુ બાપા ત્રણે ત્રણ જાય છે. પછી આવીએ મારા મમ્મીને તેડવા અને પછી આવીએ જસ્મીનને તેડવા. અને આજ મારે ને પપ્પાને ઘેર રહેવાનું છે, અમારી ડ્યુટી ઘેર રહેવાની. ભીહુંનું કરવાનું. રાંધી લીધો, ખાલી શાક બનાવવાનું છે. જસ્મીન હજી આ બધાને બાંધીએ ને પછી તૈયાર થાય, એનો તઈ વારો આવે, નકર આ બાંધવા દઈએ નહીં અમને. બીજું કામ તાજી થઈ જાય પણ ભેહું બાંધવાનું ના થાય. તો જે બાંધીએ ને પછી લાઇટ આવી ગઈ છે ને તો એ ગુલારો કાઢતો જશે ને પછી જાહે. મારી મમ્મીને તો હમણાં તેડી જશે જયદીપ. જો આનું તૈયાર થવાનું ખૂટતું નથી. ઓલા બધા વૈયા ગયા ને આને હજી નખવા લીધા
હરખતા હોય ને મેળા ભરાઈ દી, તૈયાર તો થવું પડે ને.
રખતા હોય ને. હમ બધાને વાહે જસ્મીન રહે.
દસ મિનિટ માલ બાંધીને ઉલારો
નખ તો જોઈ ને કવડા કવડા રાખ્યા. આમ કરતા આમ કરતા
નખનો
શોખ છે, ભીહું લાગી જાય તો.
હું ના લાગે, એ આપણે ટેવ હોય ને દોવાની એટલે ના લાગે.
હમ
એક જ ટેસલી બેસલી છે, બાકી કાપ નહીં.
પાછી અલબલે ને વિડીયો જ આખો થઈ જાય ને વળી ઘડીક થારો આવે. તડકો તપી ગયો, વેલેરા જાવ
હમણાં ફટ ફટાફટ જયદીપને ફોન કર.
ફટાફટ.
એક જ બાકી હે ને હવે એ થવા આવી.
હમ
મેં નખપાલીશ બૂચ મારી લીધી હે એની. હાઈલા રાખે મારી હે, એનું હે ને એનું હે મારું હે કા.
લાલી તો એક જ હોય ને ઘરની.
એ મરૂન ને એવી લે એટલે મન ના ગમે, એટલે ઈ નખપાલીશ તો એની જ હોય, કોઈ અડે નહીં ઇન કલર.
હાથ ધ્રુજે મારા. મારે કલર જેવો ગમે ને એવો લઈને કરી લઉં, પૂછું પૂછું નહીં કોઈને. અને કલરો કલરની છે, આપણે ફ્રીજમાં પડ્યું જ છે, એટલે એમાં છે ને સુકાઈ જાય.
હાલો તો આપણે સવારનું ગુવાર બીટવાનું હજી ખૂટ્યું નથી. કેટલો ગુવાર બીટી લીધો જો,
એક વાર તો બધો બીટાઈ જાય તો વધારે સારું,
એટલો બધો બધો બીટી લઉં ને તો પછી હે ને ઓલો થાય ને. હમણાં ગુવારનું વધારે હોય શાક. મમ્મી કેમ ઝાખો વિડીયો આવે.
નકર સવડો થઈ જાય.
હમ મેને તૈયાર થઈ ગયો ને હવે બસ એને જવાની તૈયારી છે. તો જાવ, મોડું થઈ જાય, દસ વાગવા આવ્યા. હમ લાડવા ખાવા જાઓ, ખીર ખાઈ આવો માતાજીની. બધા જાય છે જો હવે જસ્મીન ને મહેમાન આવ્યા છે ને તે બેઠા બધા. હાલો તો જો આપણે કામ ઉપાડ્યું છે ધાણા સાફ કરવાનું, ધાણા જીરા દરાવવાના. તે જો આપણે ધાણા સાફ કરી જો કેવા મસ્ત છે અને સુગંધ બહુ મસ્ત ઓરિજિનલ આવે. પછી દરાવી નાખી.
કેમનું સડકો રાખવું પડે.
અને આ જો ખાઈ ખાઈને ધરાણા ને શ્રીખંડથી હવે તડકો લાગે.
ના હવે તડકો નહીં, એમાં એવું છે કે પાંચ વાગવા આવ્યા ને હવે ધીરે ધીરે વાહિંદા નાખી.
પાંચ વાગવા આવ્યા. હમ
તો મેં કીધું દસ મિનિટ હજી ભીહું ભલે તબેલામાં બાંધી હોય,
અને આપણે ક્યાંક જાય તે વિડીયો ઉતારી આવી જા, આ ઉતારી આવે નહીં.
પણ ફોન હાસવો કે જ્યાં પછી બાયું ભેગું બેહું કે એટલે પછી ના ઉતારી આવી, નકર તમારા સતીમાં ગયા હતા મજાને એ મેળા ભર્યા હતી મનખો હતો, પણ હું પછી મોબાઈલ મને હાસવો ના મેળાવે એટલે પછી ના લઈ.
<laughs> વાતો કરવી, વાતુમાં ઉષા ના આવે. અને આજ જો મહેમાન અમાર વયો ગયો છે, મારા મામાનો છોકરો આવ્યો ને એ ગયો જયદીપ મૂકવા ગયો ને બસમાં બેહાડવા.
હા એ ચાર દી રોકાણું, ગુરુ શુક્ર શનિ રવિ ચાર દી રોકાણું ને સોમવાર પાંચમે દી વયો ગયો.
હમ લાલપુર સુધી મૂકવા ગયો જયદીપ. ત્યાં હમણાં બસ આવી, અમે ગઈ હતી ની જ બસમાં.
જાવું તો સવારે સવારે જાવું તો પણ મેં કીધું આજનો દી મેળા છે તે રોકાઈ જતી, પછી રૂંઢા સુધી રોકી લીધો.
હમ અને આપણે જ્યાં હે ચા પી પીને ઢગલા કર્યા વાટકાવના.
હા માતાજીની પ્રસાદ હતી તે કીધું લઈ હેઠે મૂકી આવે.
જસ્મીનને જો છીકું માંડી આવે. શ્રીખંડ વધારે નથી ને ખાઈ ગયો.
મજા આવી ગયો, મસ્ત મજાનું ખાવાનું તો બહુ મજા આવી ગઈ.
હલો ઠામણા કરવાના છે.
એ કીડીયું સાફ કરે છે, સાની અડારી પી છે, જો આ પી ગઈ, આ કીડી પી ગઈ છે, આ એને નશો સડી ગયો.
અને હજી માલ બાંધવાનું બાકી છે, પણ હવે મોડેકથી બાંધીએ
ઝાર પડે ઝાર પડે ક્યાંય એમ થાય કે આમ.
તો બારી નાખશી. હવે જમીન એટલી તપી ગઈ છે ને કે વરસાદ પડીએ ને એટલે હા
અને ઓલા રૂમનો દરવાજો ખોલીને અંદર પગ દ્યો ને એટલે એમ થાય કે અહીં કંઈક આમ રૂમ કેમ ને ગરમ કર્યો હોય, એટલો બફારો થાય.
બફારો
પછી એક બારી એક બારી ખોલી આવ્યો, મીંદડો ગરે તી થાય એટલે હે ને થોડોક આમ ઠંડો થઈ જાય રૂમ, નકર સો તપી ગઈ ને કે પગ નથી દેવાતો.
પેકો પેક હોય ને એટલે.
હા, જો ઉનાળો માણસને ગમતો નથી, એમ કે જાર પડે. સુમાહું થાય ત્યાં એ માણસ એમ કે અરે મારી હવે તો એ કે મેં બંધ થાય તો સારું.
એ માણસમાં તમે જ આવી જાઓ, તમે જ હમણાં કીધું ચાર પડે.
ઝાડતા પડે પણ આમ ઊનું ના હોય ને, મતલબ કે ટાઢું ના હોય એમ.
હમ
પછી જો આપણે શિયાળો આવીએ તો એમ કે ઓહો ટાઢું કે હું તો બિચાર કરું હું ઋતુ ને એની ઋતુ પ્રમાણે હાલવું તો પડે જ ને. આપણે આપણે પ્રમાણે આવેલા છે ઉનાળો.
એટલે જ કહું પછી બાનું દે માણસનું, માણસમાં તમે આવી જાઓ.
अच्छा।
અને આપણે જ્યાં અહીંયા હે ને કામ ઉખેરું હબાવનું કેટલું જોતા વાહ, એટલે હજી તક તગારું એક તો જો આ તડકે તપાડવા રાખ્યા છે ધાણા. પાડી આડી આવી જાય, પાડી આઘી રહેતા એને બધા પાડી જ કે, નામ નામથી કોઈ બોલાવતું નથી, બધા પાડી જ કે. કા
એક છે ને સાયકલી
એક જ છે પાડી અમારે, એવડી પાડી એક નંબરે, આથી જિંદગી નંબરે મોટી નંબરે.
અમારે આ જીનકા જીનકા બસ આ ત્રણ જ છે ને જીનકા તો, બાકી કોઈ મોટા જ માલ બધા જીનકો માલ જ નહીં.
જો આ રહ્યું તગારું અહીં સ્ટીલનું રાખ્યું.
કીડિયું સડી ગયું, કીડિયું સડી ગયું.
હમ લાલ કીડિયું સડી ગયું, ઓટે પડ્યા તા ને તે કીડિયું સડી ગયું.
એમાં શું ખાવાનું છે કીડિયું?
કોણ જાણે ધાણાદાર બનાવીને ખાતી હોય.
એ કદાચ
અને મારા પપ્પા ગયા છે ખોટકાના કામે, એટલે કે ખરખરે.
આ જેમ થાય કે કામ કરવાનું મન નથી થતું. હાઠિયું તો ભે હાઠિયું ભેરી કરીને નાખે, હબાવનું કામ ખાઈ જાય.
હમ ખાધું ને હવાનું ખાઈ ગયા ને એટલે જોતા જોતા એ બે કારા કારા દેખાય, હવે રૂપાળા દેખાય.
કઈ હબાવનું નથી ખાવાનું છે ને. મને સાંધી પડી ને ઓઠમાં તે બે બટેકા ને બે પૂરી ખાધી.
હમ હાલો તો આપણે આ સાથે આ વ્લોગનો એન્ડ કરી, મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
અમારા વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ને વિડીયો જોવા માટે બન્યા રહેજો. હે.
એ હું.